સુરત આંતરરાષ્ટ્રીય વિમાન મથકે વર્ષ બે હજાર પચીસના જાન્યુઆરીથી જૂન સુધીમાં મુસાફરોની અવરજવર વધી છે. છ મહિનામાં સુરત એરપોર્ટથી કુલ નવ લાખ ઓગણીસ હજારથી વધુ મુસાફરોએ મુસાફરી કરી છે, જેમાંથી આઠ લાખ અઢાર હજાર સ્થાનિક અને નવ્વાણું હજાર આંતરરાષ્ટ્રીય મુસાફરો હતા.
સુરત એરપોર્ટ ઉપર સ્થાનિક ફ્લાઇટ્સ અને મુસાફરો બંનેમાં સતત વધારો થઈ રહ્યો છે, જ્યારે આંતરરાષ્ટ્રીય અવરજવર પણ ધીમે ધીમે વધી રહી છે. ખાસ વાત એ હતી કે મે મહિનામાં સૌથી વધુ મુસાફરોની અવરજવર નોંધાઈ હતી. કુલ એક પોઈન્ટ ત્રેસઠ હજાર મુસાફરોએ મુસાફરી કરી હતી. તે જ સમયે જૂનમાં મુસાફરોમાં થોડો ઘટાડો જોવા મળ્યો હતો. આ સમયગાળા દરમિયાન કુલ આઠ હજાર આઠસો ને અડતાલીસ વિમાનોની અવરજવર નોંધાઈ હતી, જેમાંથી આઠ હજાર એકસો પંદર સ્થાનિક અને સાતસો તેત્રીસ આંતરરાષ્ટ્રીય અવરજવર હતી. દર મહિને સરેરાશ એક હજાર ચારસો પંચોતેર વિમાનોની અવરજવર થઈ છે. તે દરમિયાન આ છ મહિનામાં સુરત એરપોર્ટ પરથી કુલ ત્રણ હજાર આઠસો અડતાલીસ મેટ્રિક ટન સ્થાનિક કાર્ગોનું પરિવહન કરવામાં આવ્યું હતું, જ્યારે આંતરરાષ્ટ્રીય કાર્ગોની અવરજવર હાલમાં શૂન્ય છે. એપ્રિલમાં સૌથી વધુ આઠસો ને પાસઠ મેટ્રિક ટન કાર્ગો મોકલવામાં આવ્યો હતો. Bureau report, S twenty four news, Surat.